નમસ્કાર મિત્રો, સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જોશું કે અહીં રાશિ પ્રમાણે તમારે કયું કામ કરવું તે આપણે આજના વિડીયોમાં વિસ્તારથી સમજશે. ભારત અને બીજી કેટલીક સંસ્કૃતિઓમાં એવી માન્યતા છે કે રાશિથી વ્યક્તિના પાત્ર, વિચારધારા, લક્ષણો અને કાર્યશૈલીઓ પર અસર પડી શકે છે. તમારા રાશિ મુજબ તમને કયા પ્રકારના કાર્ય કરવું જોઈએ તે વિગતવાર સમજીએ. મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નંબર એક છે મેષ રાશિ. મિત્રો, તમે આત્મવિશ્વાસથી ભરપૂર, ઉત્સાહી અને પ્રકૃતિથી નેતા છો. તમને નવા પ્રોજેક્ટો અથવા પડકારો સ્વીકારતા બહુ આનંદ આવે છે. આ વાસ્તવમાં તમારા માટે એક શ્રેષ્ઠ સમય છે નવા વિચાર અને કાર્યો શરૂ કરવા માટે. પરંતુ ક્યારેક તમારી ઘડિયાળની ખૂબ જ ઝડપી ગતિને લીધે તમારી સિદ્ધિ માટે ધીરજ અને વ્યૂહરચના ખૂબ જ જરૂરી છે. સૂચન એ છે કે મિત્રો, તમારી વિશાળ શક્તિ અને ઉત્સાહનો ઉપયોગ કરો, પરંતુ વધુ સંયમ રાખો અને તમારી દિશા અને ગતિ પર ધ્યાન આપો. નંબર બે છે મિત્રો, વૃષભ રાશિ. આ રાશિ માટે આર્થિક સ્થિરતા અને મકાન માટેના કાર્ય ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે ખૂબ જ પરિશ્રમકારી, વ્યવસાયિક અને આરામ પ્રેમી છો. આમાં નાણાં, સંપત્તિ અને સંલગ્ન સંબોધન ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. તમારી શ્રેષ્ઠ સફળતા મૌલિકતામાં અને ધીરજ રાખીને મળી શકે છે. સૂચન એ છે કે તમારા આર્થિક અને સ્વતંત્રતા માટે તમારું દ્રઢતમ પ્રયાસ કરો. તમે વિશ્વસનીય અને નમ્ર છો, તેથી આ ગુણોનો ઉપયોગ કરીને વ્યવહાર કરો. નંબર ત્રણ છે મિત્રો, મિથુન રાશિ. આ રાશિના લોકો શિક્ષણ, લખાણ, સંચાર અને વિવિધતાઓમાં તમારા માટે ઉત્તમ હોઈ શકે છે. તમે એવી જગ્યાએ છો જ્યાં તમે અલગ અલગ પ્રોજેક્ટ્સ અને વિચારોમાં મર્જ કરી શકો છો. તમારે નવી માહિતી મેળવવી અને તેને દ્રષ્ટિએ દર્શાવવી પસંદ છે. તે લોકો ચર્ચાઓ અને સંલગ્ન કાર્યોમાં શ્રેષ્ઠ હોય છે, તેથી તેમને ભાષણ જેવા કાર્યો કરવા જોઈએ. સૂચન એ છે કે તમારા વિચારો અને અનુભવને અન્ય લોકો સાથે વહેંચવાનું ટાર્ગેટ રાખો. તમારી સંલગ્નતા અને સંશોધન શક્તિનો ઉપયોગ કરો. નંબર ચાર છે મિત્રો, કર્ક રાશિ. તો મિત્રો, ઘરની બહાર જતા પરિવારમાં વધુ સંલગ્નતા રાખો. મનોવિજ્ઞાન અથવા સામાજિક સેવા માટે તમારું કાર્ય શ્રેષ્ઠ છે. તમે લાગણીઓથી ભરેલા અને પરિવારને મહત્વ આપનાર છો. તમારા આંતરિક વિશ્વ સાથે જોડાવા માટે વધુ સમય પસાર કરવો તમને ખૂબ જ પસંદ હોય છે. તો સૂચન એ છે કે તમારું લાગણીબંધ હોવું અને ગુરુત્વાકર્ષણ માટે તમારા કુટુંબ અને મિત્રો સાથે તમારું જોડાણ મજબૂત બનાવો.
ત્યારબાદની રાશિ છે મિત્રો નંબર પાંચ એ છે સિંહ રાશિ. આ રાશિના લોકો મનોરંજન, નેતૃત્વ અથવા લોકોના ગુરુ તરીકેનું કાર્યમાં ખૂબ જ સહજ તરીકે નિભાવે છે. તમે એક શ્રેષ્ઠ પ્રવૃત્તિમાં લોકોને ધ્યાન આપવું અને તેમને પ્રેરણા આપવું પસંદ કરો છો. તમારે જીવનમાં મોખરે રહેવું પસંદ છે. તમારું સ્વાભાવિક ચમક અને આત્મવિશ્વાસ તમારા પ્રાકૃતિક લક્ષણ છે. તમે શિક્ષકને લગતી નોકરી કરી શકો છો. સૂચન એ કે તમારું નેતૃત્વ કુશળતા ઉપયોગમાં લાવો. તમારા કાર્યને પ્રેરણાદાયક અને શ્રેષ્ઠ બનાવવાની તક મેળવો. નંબર છ છે મિત્રો કન્યા રાશિ. મિત્રો, તમે સંશોધન, સંપાદન અને વ્યવસાયિક કાર્યોથી સંબંધિત કાર્યોમાં શ્રેષ્ઠ છો. વ્યવસ્થિત, વ્યવસાયિક અને સરળ રીતે કાર્યમાં આગળ વધો. તમે પરિશ્રમ કાઢી આકારવી કરવાની અને અનુકૂળ કાર્યો પસંદ કરશો. તમારી શ્રેષ્ઠ ગુણવત્તા ધ્યાન અને સુસ્થિતિ છે. તમે બિઝનેસ કરો તો બેસ્ટ રહેશે તમારા માટે. સૂચન એ છે કે તમારી સંસ્થિત અને વ્યવસાયિક ગુણવત્તાઓનો ઉપયોગ કરો. નવા અવસર સાથે જોડાવાની તૈયારી ચાલુ રાખો. નંબર સાત છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તમારે વાતચીત, મંતવ્યો અને કલા સાથે જોડાવું પસંદ છે. સામાજિક અને ન્યાયિક કાર્યોમાં આગળ વધો. તમે ન્યાયપ્રિય, સંતુલિત અને સારા પ્રતિસાદ માટે પ્રયત્નશીલ છો. તમે વકીલની નોકરી કરશો તો શ્રેષ્ઠ રહેશે. સૂચન એ છે કે તમારે સંતુલન અને ન્યાય પર ભાર આપવો જોઈએ. સુંદરતા, કલા અને સામાજિક સંબંધો તમારી પ્રકૃતિમાં રહેલા છે. નંબર આઠ છે વૃશ્ચિક. મિત્રો, તમારી વિશ્લેષણાત્મક અને સંશોધનાત્મક ક્ષમતાઓનો ઉપયોગ કરો. આરોગ્ય, મનોવિજ્ઞાન અથવા કોઈ ભયાનક પ્રોજેક્ટોમાં શ્રેષ્ઠ કામ કરો. તમે ગુપ્ત અને સંશોધનકાર છો. તમારી આકર્ષણ શક્તિ અને મજબૂત દ્રષ્ટિ છે, તેથી તમે કોઈ પણ આર્ટ કલાનું કામ કરો. સૂચન એ છે કે તમારો ગુપ્ત અને મજબૂત સ્વભાવ તમારા વિઝન માટે તમને શ્રેષ્ઠ પરિણામ આપી શકે છે. નંબર નવ છે ધનુ રાશિ. નવા ક્ષેત્રોમાં અભ્યાસ અને યાત્રાઓ ખૂબ આનંદ આપે છે તમને. ઉપરાંત તમને ખૂણાની દુનિયામાં નવા અનુભવો જોઈએ છે. તમે યાત્રા પ્રેમી, અભ્યાસ કુશળ અને ખૂણાની દુનિયા જોવા માટે ઈચ્છુક છો. તમે ટ્રાવેલ્સનું કોઈ પણ કામ કરી શકો છો. સૂચન એ છે કે યાત્રાઓ પ્રદાન અને નવા અવસર મેળવવા માટે તમારા નજરિયામાં ખૂણા અને વિસ્તરણો શોધો અને તે લગતી નોકરી કરો. નંબર દસ છે મિત્રો મકર રાશિ. મિત્રો, આ રાશિના લોકો વ્યવસાયિક ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરે છે. નવા દૃષ્ટિકોણ અને સંલગ્નતાઓ શોધતા રહે છે. તમે મહેનત, પ્રેરણા અને દ્રઢતાથી આગળ વધો છો. તમે કોઈ પણ મોટિવેશનલ સ્પીકર બની શકો છો. સૂચન એ છે કે તમારે ધીરજ અને કઠોર મશક્કત પર ભાર આપવો જ જોઈએ.
નંબર અગિયાર છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, તમારે નવી ટેકનોલોજી, સમાજવાદી કાર્ય અને માનવતાવાદી બાબતોમાં શ્રેષ્ઠ અસર પડી શકે છે. તમે નવા વિચારો અને વિચારોને સક્રિયતા અને સકારાત્મક માટે તમે ખૂબ જ માહિર છો. તમે કોઈ પણ આશ્રમ અથવા તો હેલ્પ સેન્ટર પણ ખોલી શકો છો. સૂચન એ કે તમારી તકનીકી અને સામાજિક વિચારધારાઓ સાથે આગળ વધજો. અને આપણી છેલ્લી અને અંતિમ રાશિ છે બાર, એ છે મીન. મિત્રો, આ માટે કલા, મનોવિજ્ઞાન અને સંગીત શ્રેષ્ઠ કાર્ય છે. મારું લાગણીશીલ સ્વભાવ અને આર્થિક સંલગ્નતા સાથે જોડાયેલ છે. તમે કોઈ પણ આર્ટને લઈને તેમાં આગળ વધી શકો છો. સૂચન છે, તમારું સર્જનાત્મકતા અને દયાળુ સ્વભાવ તમારા કાર્ય માટે શ્રેષ્ઠ બની શકે છે. દરેક રાશિનો વ્યક્તિ અલગ અલગ પ્રકૃતિ ધરાવતો હોય છે. તે તેમના સ્વભાવ, વિચારધારા અને જીવનમાં આગળ વધવા માટેના પ્રયત્નોમાં તેમના તાર્કિક અને લાગણીશીલ દ્રષ્ટિકોણોને દેખાડે છે. મિત્રો, આ હતી માહિતી કે તમે તમારા કયા ગુણધર્મના આધારે તમે તમારો ધંધો વિકસાવી શકો છો અને તેમાં આગળ તમે વધી શકો છો. જો મિત્રો તમને આ માહિતી જરા પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આવેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, નવી આવી જ નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.